લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીઓ નજીક આવતા લોકોમાં મતદાન કરવા અંગે જાગૃતિ આવે તેવા હેતુથી આજ રોજ TAPI જિલ્લા કલેક્ટરના માર્ગદર્શનથી SONGADH સાર્વજનિક હાઈસ્કૂલ ખાતેથી એક સાયકલ રેલી કાઢવામાં આવી હતી, જેને જિલ્લા શિક્ષણ અધિકારીએ પ્રસ્થાન કરાવ્યું હતું. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની તારીખો જેમ જેમ નજીક આવતી જાય છે તેમ તેમ GUJRAT ના વિવિધ જિલ્લાની સાથે TAPI જિલ્લામાં પણ મતદાન અંગે લોકોમાં જાગૃતતા આવે તે માટે અનેક પ્રકારના કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. મતદાન જાગૃતિ અંતર્ગત આજરોજ SONGADH ની સાર્વજનિક હાઈસ્કૂલ ખાતેથી TAPI જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ એક સાયકલ રેલી કાઢવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને નગરજનો જોડાયા હતા. SONGADH POLICE વિભાગની સાથે શિક્ષક અને નગરજનોની ઉપસ્થિતિમાં નીકળેલી આ સાયકલ રેલીને TAPI જિલ્લા શિક્ષણ અધિકારી ધારાબેન દ્વારા લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. જ્યારે આ રેલીને સફળ કરવા માટે SONGADH સાર્વજનિક હાઈસ્કૂલના આચાર્ય શ્રી આશીષભાઈ ગામિત અને એમની સમગ્ર શિક્ષકોની ટીમે પણ ભારે જહેમત ઉઠાવી હતી. ચાલો મતદાન કરીએ, લોકશાહીને મજબૂત બનાવીએ અને મજબૂત લોકશાહી માટે અચૂક કરીએ મતદાન જેવા સૂત્રો દ્વારા લોકોમાં જાગૃતિ લાવવામાં આવી હતી. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
અ, જિલ્લા શિક્ષણાધિકારી TAPI, સ્વીપ નોડલ TAPI.
મેડમ, આજે શું કાર્યક્રમ હતો અને કયા સ્થળે હતો?
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત સાર્વજનિક હાઈસ્કૂલ SONGADH ખાતે મતદાર જાગૃતિ અ, કાર્યક્રમ અંતર્ગત સાયકલ રેલીનું આયોજન કરવામાં આવેલું હતું.
આશરે મેડમ કેટલા લોકો જોડાયા હતા આ રેલીમાં?
આશરે દોઢસો જેટલા બાળકોએ અને શિક્ષકોએ આમાં ભાગ લીધેલો હતો.
મેડમ, લોકોને શું સંદેશો આપવા માંગો છો આ દ્વારા આપ?
લોકસભા સામાન્ય અ, ચૂંટણી બે હજાર ચોવીસનું આયોજન થનાર છે, જેમાં વધુમાં વધુ મતદારો અ, આ ચૂંટણીમાં પોતાનો અ, અતિ મહત્વનો મત આપીને અ, અ, લોક ચૂંટણીમાં ભાગીદારી આપે એ આ સંદેશ છે.
મેડમ, આવનારા સમયમાં બીજી શૈક્ષણિક સંસ્થામાં પણ આવા કાર્યક્રમનું આયોજન છે ખરું?
હા, તમામ સંસ્થાઓની અંદર આ કાર્યક્રમો તબક્કાવાર ચાલુ જ છે.
જી મેડમ, ધન્યવાદ.